પ્રિય વૈષ્ણવો, આ કારતક સુદ આઠમ એટલે પ્રથમવાર ગાયો ચરાવવા યશોદાજીએ પોતાના પુત્રને મુકુટ કાચનીના સુંદર શણગાર સજાવી, ગોકર્ણ ધરાવી, શ્રીહસ્તમાં સોરંગી લાકડીને કામડી આપી, દહીં ભાતની સામગ્રી આરોગાવી ગોપ સખાઓ સાથે વનમાં મોકલ્યા હતા. હવેલીઓમાં ગાયોના ચિત્રવાળી આકર્ષક પીછવાઈ અને ખેલવાની ચાંદી અને લાકડાની ગાયોના જૂથો પ્રભુ સાનિધ્યમાં મુકાય છે અને તે દિવસે મુકુટના છેલ્લા શૃંગાર થાય છે. નંદાલયમાં શૃંગાર દર્શન સમયે યશોદા માતાની ભાવનાથી આરતી ઉતરે છે. નિકુંજ લીલામાં પ્રભુ ગાયો ચરાવવાના નિમિત્તે નિત્ય સિદ્ધ ભક્તોને પશુ, પક્ષી, ગોપ, ગોપીજનો અને ગાયોને રસદાન કર્યું. પ્રથમ ગાયો ચારવા વનમાં નંદગામની પાસે તેર કદમ સ્થળે પધાર્યા હતા. ત્યારબાદ મધુવન, કુમુદવન વગેરે સ્થળોએ ગોચારણ લીલા કરી છે અને નિજ ભક્તોને રસદાન દીધા. ગાયો એ વ્રજભક્તોનું સ્વરૂપ છે, કારણ કે વ્રજજનોના જેવો મુગ્ધ ભાવ છે અને ઊંચા કાન કરી એક ધ્યાને વેણુનાદ સાંભળે છે. પ્રભુને ગાયો બહુ જ પ્રિય છે. ગાયો નિસાધન ભક્ત હોવાથી પ્રભુ ગાયોનું રક્ષણ કરે છે. એ જ પ્રમાણે જીવ જ્યારે નિસાધન બની પ્રભુના સેવા સ્મરણ કરે તો દયાળુ પ્રભુ કૃપા કરીને અનુગ્રહ કરે છે. ગૌશાળાની ભૂમિમાં પુષ્ટિ છે, તેના છાણ અને ગૌમૂત્રમાં લક્ષ્મી જેવી પવિત્રતા છે. ગાયોનો સ્પર્શ આયુષ્યની વૃદ્ધિ કરતા છે. ગાયનું છાણ અને ગૌમૂત્રમાં સ્વયં શક્તિ હોવાથી સંસારની અપવિત્રતા દૂર થઈ જાય છે. ગૌચારણનો ભૌતિક ભાવ ગાયો ચારવી તે છે, પરંતુ આધ્યાત્મિક ભાવ તો ગો એટલે ઇન્દ્રિયો અને ચારણ એટલે પોષણ પોષણ એ ભાવથી પ્રભુ અંગીકૃત જીવોને વિરહદાન દેવા માટે ગાયો ચારવા વનમાં પધારે છે. પ્રભુ જ્યારે ગાયો ચરાવી વેણુ બજાવતા વનમાંથી પાછા નંદગાંવમાં પધારે છે ત્યારે કોઈ દૈવી જીવને દર્શન થાય માટે ગોપાષ્ટમીએ ભક્તો ગાયોના ધણની સામે જઈ યથાશક્તિ લાડવા, ધૂલી વગેરે ખવડાવે છે.